વસંત પંચમીના દિવસે કરજો આ ખાસ ઉપાય, માં સરસ્વતી બાળકને બુદ્ધિશાળી બનાવશે. દરેક માતા પિતા ઈચ્છે છે કે પોતાનું બાળક હોશિયાર અને બુદ્ધિશાળી બને. માતા સરસ્વતીના આશીર્વાદ વગર આ વાત શક્ય નથી. વસંત પંચમી પર માં સરસ્વતીની પૂજા કરવાનું ઘણું મહત્વ છે. આ દિવસે ખાસ વિધિવિધાનથી માતા પિતા જો પૂજા કરે અને જ્યોતિષે અહીં જણાવેલો ઉપાય કરે તો બાળક પર માં સરસ્વતીની કૃપાદૃષ્ટિ બની રહે છે. હિન્દુ સનાતન ધર્મમાં જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ દર વર્ષે વસંત પંચમી તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે ચૌદ ફેબ્રુઆરીએ વસંત પંચમીનો દિવસ ઉજવવામાં આવશે. આ દિવસે વિધિવિધાન સાથે માં સરસ્વતીની પૂજા કરવાથી બળ, બુદ્ધિ અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને આ રીતે પૂજા કરવાથી વિશેષ લાભ થાય છે. નાના અને નિર્દોષ બાળકોના માતા પિતા આ દિવસે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે કેટલાક ખાસ ઉપાય કરી શકે છે, જેથી કરીને વિદ્યાની દેવી માતા સરસ્વતીના આશીર્વાદ તેમના બાળકો પર બન્યા રહે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આ દિવસે તેમના પુસ્તકોની વિધિવત પૂજા કરવી જોઈએ. આમ કરવાથી માતા સરસ્વતીની કૃપા હંમેશા તેમના પર બની રહે છે અને તેમના જીવનમાં પ્રગતિ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર જણાવે છે કે નાના અને નિર્દોષ બાળકોના માતા પિતાએ આ કામ વસંત પંચમીના દિવસે અવશ્ય કરવું જોઈએ. જો કોઈ કહે કે અમારા બાળકની બુદ્ધિ ઓછી છે અથવા તે માનસિક રીતે દિવ્યાંગ છે, તો તેને ખાસ કરીને આ ઉપાય કરવો જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર જણાવે છે કે ચૌદ ફેબ્રુઆરીએ વસંત પંચમીના દિવસે સવારે સાડા દસ વાગ્યાથી સવારે દોઢ વાગ્યાની વચ્ચે પીપળના પાન પર મધ રાખવાનું છે. ત્યારબાદ એક પાતળી સોનાની લાકડી અથવા દાડમની પાતળી લાકડી પર મધ લગાવો. સાથોસાથ બાળકોની જીભ પર માતા સરસ્વતીના બીજ મંત્રનો માત્ર એક શબ્દ એન લખો. જ્યોતિષ શાસ્ત્ર જણાવ્યા અનુસાર વસંત પંચમીના શુભ સમયે આ ઉપાય કરવાથી બાળક બુદ્ધિશાળી અને ઉચ્ચ ગુણવત્તાવાળું બને છે અને સાથે જ દેવી સરસ્વતીના આશીર્વાદ હંમેશા તેના પર રહે છે.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.